તમે જોઈ શકો છો, અત્યારે આપણે બધા ભાઈબંધ ભેગા થઈ ગયા છીએ. તો તમે જોઈ શકો છો, આપણે પહોંચી ગયા છીએ દિનેશભાઈના ઘરે. હવે તમે જોઈ શકો છો, આપણે સોડા બોડા પીને આવી ગયા છે પાછા હેઠે દોસ્તી ખાવસા ખાવા ખાવસા ખાવા. તો મિત્રો, તમારા ભાઈને અત્યારે તો હું અને જાડેજા આવી ગયા છીએ આપણે બાપા સીતારામમાં સોડા પીવા. ભાઈ છે, આપણે સોડા આપે છે.
હેલો ગાઈસ, સ્વાગત है हमारे YouTube channel
લો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં મજામાં જ છો. તમારું સ્વાગત છે આજના ફરી મારા ન્યુ બ્લોગમાં. તો આપણે આજ બ્લોગ ડેલી બ્લોગ સ્ટાર્ટ કરવાના છે દિવસ 4. તો આપણે 3 દિવસથી તો બ્લોગ બનાવીએ છીએ અને આપણો બ્લોગ સક્સેસફુલ પણ થાય છે. જો અત્યારે આપણે 8:30 થઈ ગયા છે અને આજ આપણે જાગી ગયા છે. તો જો આપણે રૂમમાં બહાર નીકળ્યા છે, મમ્મી સુતા છે. હવે આપણે જીતને છે કાંઈક. જો આજ તો મિત્રો તડકો બહુ છે, તો તમે જોઈ શકો છો તડકો, સુરજ દાદા નીકળ્યા છે. મારા પપ્પા કાંઈક બેઠા છે, દેખાતા છે. હવે મારા પપ્પા બેઠા છે. તો જો આપણે તડકો બહુ થઈ ગયો છે અને બેન ને તો વહી ગયા છે હીરા ઘસે. તો આપણે હવે પાછું જવાનું છે કામે, એટલે આપણે નાઈન ધોઈને તૈયારી કરી આપણે જવાનું કામે પાછું. જો જે આપણે નાવાનું બાકી છે તો ચાલો મિત્રો, આપણે નાઈન ધોઈને પછી મળીએ. તો અત્યારે આપણે નાઈન ધોઈને કમ્પ્લીટ થઈ ગયા છીએ. તમે જોઈ શકો છો, આપણે નાઈન ધોઈને કમ્પ્લીટ થઈ ગયા છીએ અને આપણે પાછા રૂમની બહાર આવી ગયા છીએ. રૂમનો પંખો બંધ કરી દઈશું. જો આપણે બહાર જો એકલો તડકો જ છે ને આપણે નાસ્તો કરવાનો છે. તો જોઈએ આજ નાસ્તામાં શું છે. ને આપણે બનાવ્યું છે રીંગણા બટેટાનું શાક ને આપણો નાસ્તો છે ચા, ગાંઠિયા ને એવું બધું. તો ચાલો નાસ્તો કરીને મળીએ પાછા. મિત્રો, હવે આપણે નાસ્તો પાણી કરીને કમ્પ્લીટ થઈ ગયા છીએ. તો હવે આપણે કામે જવા નીકળી જવાનું છે. જો તમે આજ તો તડકો તો બહુ છે જો. અને જો આપણે માથે ઝંડો ફરકાય છે. 15 ઓગસ્ટ વાતનો હજી છે આપણે. તો ચાલો આપણે નીકળીએ કામે.
હેલો ગાઈસ, સ્વાગત है हमारे YouTube channel Darpan vlog 1965 ચેનલમાં. એ ચેનલ લાઈક કરો, શેર કરો, ફોલો કરવાનું ભૂલતા નહીં. સ્વાગત.
આપણે હવે બપોરનો ગાળો થઈ ગયો છે અને વાગ્યા છે અત્યારે 2. તો જયેશભાઈ તે ફોન જોવા બેસી ગયા છે આજ. ઘરે ગયું છે. જો અત્યારે આપણે આપણા પ્રતિપાલભાઈ જો આવે છે ને 5 કિલો ખાંડ કરવાની છે. ચાલો ભાઈ, 5 કિલો ખાંડ કરી દો ભાઈને.
હા રેડી, હાલો.
બોલો ભાઈ, બીજું કઈ જોવો? 5 કિલો ખાંડ. ભાઈ 5 કિલો ખાંડ કરે છે પ્રતિપાલભાઈ ઉર્ફે જાડેજા. બીજું કઈ કેવું છે જાડેજા ભાઈ તમારે?
ના ના, આટલું જ.
આ રીતનું છે.
આ છે આપણું માયક. તો હવે તમારે કઈ કેવું છે જયેશભાઈ વિડીયોમાં? તો જો અત્યારે ખરો તડકો થઈ ગયો છે ને વરસાદ આવતો નથી કઈ. તો આ ભાઈને ખાંડ દેવાની છે આપણે 5 કિલો. તો મિત્રો, અત્યારે તડકો છે, વરસાદ આવતો નથી બે દીધા. આપણો મેળો બગાડ્યો છે વરસાદે. તો આપણે જવાનું છે પાછું, ભાદરવીનો મેળો આવે કે નહીં? આપણે ભાદરવીના મેળામાં જવાનું છે સોમવારે, એટલે આપણે રજા રાખવાની છે. તો જો આવી રીતનું છે કઈ. જયેશભાઈ કાંઈક કહે છે, બોલો જયેશભાઈ, શું કહો છો?
સાતમ આઠમ નહીં, તારા લગ્ન ને દિવસે વરસાદ પડવાનો છે.
એવું કરવાનું છે? તોય આપણે લગ્ન તો કરવાના જ છે હો જયેશભાઈ, ભલે વરસાદ આવે તોય પલળતા પલળતા લગ્ન તો આપણે કરવાના જ છે, પલળતા પલળતા. હું કેવું જાડેજા તમારું?
હા હો, હું આવીશ પહેલો વરસાદને દિવસે.
હા.
આ લગ્નમાં હો બીટુ આને તમ તારે.
અત્યારે તો હું અને જાડેજા આવી ગયા છીએ આપણે બાપા સીતારામમાં સોડા પીવા. ભાઈ છે આપણે સોડા આપે છે બધાને. જો જે મિત્રોને સોડા પીવું હોય તો આવી જજો આપણે બાપા સીતારામ પાર્લરે. તો જાડેજા સોડા પીવે છે, આપણે સોડા પી લીધી છે હવે. ચાલો મિત્રો, સોડા પીવા. તો ફાઇનલ મિત્રો, તમે જોઈ શકો છો, અત્યારે આપણે પોગી ગયા છે દોસ્તી ખાવસા ખાવા, ખાવસા ખાવા. તો મિત્રો, તમારે કોઈને સુરતી ખાવસા કે આલુપુરી જે કઈ ખાવું હોય ત્યાં જો આવી જજો આ દોસ્તીમાં. તો આ બાબડા ભાઈ આપણે આટલું ખાવસા બનાવે છે. હવે આ ભાઈ આપણે તમે જોઈજો, આપણે આટલું ખાવસા બનાવે છે આ ભાઈ. હવે તમારું નામ શું છે ભાઈ?
દોસ્તી.
દોસ્તી, દોસ્તી ખાવસા સેન્ટર અને આલુપુરી. આપણે એડ્રેસ છે આપણે અહીંયા મંત્રી છે. તો જો કોઈને દોસ્તી ખાવસા ખાવા આવવું હોય તો દોસ્તીમાં વહી આવજો. તો જો એ ભાઈ નૂડલ્સ નાખે છે હવે. તો આ છે આપણે સૂપ ગરમ ગરમ. તો આપણે હવે ખાવસા થઈ ગયા છે તૈયાર અને એ ભાઈ હવે ઉપરથી નાખી દે છે મસાલો આપણે. અહીંયા ઘણી ભીડ છે, ઘણા માણસો અહીંયા આલુપુરી ખાવસા ખાવા આવે. તો જો તમે જોઈ શકો છો, આપણું ખાવસા બનીને તૈયાર થઈ ગયું છે ગરમા ગરમ, ને આપણે ખાવસા ખાવાનું શરૂ કરશું.
તો આપણે ખાવસા ખાવાનું શરૂ કરી દીધું છે મિત્રો. તો ખાવસા એકદમ મસ્ત છે. તો જો તમારે ખાવસા ખાવું હોય તો આવી જજો દોસ્તી. તો ફાઇનલ મિત્રો, અત્યારે આપણે જવાનું છે લાખાજીનગર, કેમ કે ત્યાં આપણો ભાઈબંધ દિનેશ રહે છે, તો આપણે જવાનું છે દિનેશભાઈ ના ઓલે. તો જો આપણે લાખાજીનગરમાં અંદર તો ગળી ગયા છે. અહીંયા પાછળ ગલીનો એક રોડ છે. તો તમે જોઈ શકો છો, આપણે પહોંચી ગયા છે દિનેશભાઈ ના ઘરે. હવે જુઓ, આ છે આપણે દિનેશભાઈ નું ઘર. બગડેલો શું હાલ છે ને? તો જો મિત્રો, આપણે પહોંચી ગયા છે દિનેશભાઈ ના ઘરે. ક્યાં દિનેશભાઈ માથે આવી ગયા? એવો મિત્રો, તો આપણે બીજા માળે છે દિનેશભાઈ નું ઘર. હા, દિનેશભાઈ પંખો પંખો ચાલુ કર્યો છે. વિડીયોમાં કઈ કેવું છે દિનેશભાઈ તમારે? કઈ કેવું હોય તો કહી દો. તમે જોઈ શકો છો, આપણે સોડા બોડા પીને આવી ગયા છે એ પાસે હેઠે. તો આ જો દિનેશભાઈ નો છોકરો છે, ભાત ખાવા જાય છે હવે. હા છે આપણે દિનેશભાઈ. હું દિનેશભાઈ, હાટે માઠેમાં કઈ ફરવા ફરવા ગયા કે નહીં?
નથી ગયા ભાઈ, આઈના નાઈના છે.
ભાદરવા મેળામાં કઈ જવાના છો કે?
જવાનું હોય ને.
તો આપણે બધાને જવાનું છે ભાદરવી મેળામાં ફરવા. આપણે કોળિયાક જવાનું છે. તમારે કઈ કેવું છે વિડીયોમાં?
ના ના, કઈ નથી.
તો ચાલો મિત્રો, હવે આપણે તમે જોઈ શકો છો, અત્યારે આપણે બધા ભાઈબંધ ભેગા થઈ ગયા છીએ ને જો આ છે આપણે મોદીભાઈ ને જો આપણે રાકેશ છે ને એક ભાઈબંધ ઉભો છે. આમ તો જો રાકેશભાઈ અત્યારે ફ્રી ફાયર ગેમ ચાલુ કરી દીધી.
તમારે બધાને રમવું હોય તો આવો ટકીએ.
હા, તો ફ્રી ફાયર ચાલુ કીધી છે ને એક ભાઈબંધ આપણો છે તે ગયેલો છે નાઇટમાં ઓફિસે. શું રાકેશભાઈ, વિડીયોમાં કઈ કેવું છે તમારે?
વિડીયોમાં કઈ કેવું નથી. તમારે બધાને ફ્રી ફાયર રમવી હોય તો આવો ટકી.
ટાંકી. તો જો આપણું એડ્રેસ છે ટાંકી ને જાંબુડો અહીંયા. તો આપણે હવે ક્યાં જઈશું નવરા નવરા હવે?
આપણે અહીંયા બેસીશું બાકડે.
તો ચાલો મિત્રો, આપણે અહીંયા બેસવાનું છે બાકડે. જો હું રાકેશભાઈ, હું હાલે વેકેશન પડી ગયું છે?
ના ના, અમારે કાલથી શરૂ કર્યું છે પાછું.
કાલથી ચાલુ કર્યું છે પાછું?
હા.
તો રાકેશભાઈ કાલથી હે?
આજે ગયા થા કામે.
ક્યાં ક્યાં ગયા હતા?
અહીંયા તળાજા જગ્યાએ.
ત્યાં હીરામાં?
હા.
તો રાકેશભાઈ કે છે આજે ગયા છે તળાજા જગ્યાએ તે કામે. કેમ વહી આવ્યા?
હીરા નહોતા તે વહી આવ્યા.
તો હીરા નહોતા એટલે વહી આવ્યા ને આપણે તો 3 તારીખે ચાલુ થવાનું છે. આપણે ભાદરવી મેળામાં આવવાનું છે રાકેશભાઈ તમારે?
જવાનું હતું ને આપણે બધાને જ.
તો અમારે રાકેશભાઈ ને બધાને જવાનું છે ભાદરવી નિષ્કલંક મહાદેવ મેળામાં. તો હું રાકેશભાઈ, મેળામાં શું લેવાનું છે તમારે?
મેળામાં રમકડા લેશું નાના છોકરા હતા.
તો રાકેશભાઈ ને લેવાના છે મેળામાં રમકડા. તો ચાલો, તો તમે જોઈ શકો છો અત્યારે રાકેશભાઈ ની ગેમ રમવાનું બંધ કરી દીધી છે અને હવે રીલ્સ જોવાનું શરૂ કરી દીધું છે. તો આપણે બધા જોયું છે રીલ્સ. જો આ ચિંટુભાઈ છે ને આ કુલદીપભાઈ સાયકલ ઉપર બેઠા છે નવરે નવરે, એને આગળ કઈ ફોન છે નહીં.
ફોન છે પણ તેના ફોન પડ્યો છે ચાર્જિંગમાં અને રાકેશભાઈ એકલા એકલા રીલ્સ જોવે છે. હવે હું રાકેશભાઈ શું કહેશો તો?
કેવું કઈ નથી તમારે.
તો અત્યારે મિત્રો આપણે વિડીયો એન્ડ કરવાનો સમય જોઈ ગયો છે. જો મિત્રો મારા યુટ્યુબ ચેનલમાં ન હોય તો મારી ચેનલ લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. તો મિત્રો જો અત્યારે બેન ખાટલો પાથરે છે, હવે આપણે હુઈ જવાનું છે. તો જો મારી વિડીયોમાં નવા હોય તો લાઈક કરો, શેર કરો અને આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. બાય બાય મિત્રો.